ભણીને ભણવામાં ધ્યાન આપીને અત્યારે ધા પાડે છે, જોઈ વન ટુ થ્રી આવડે છે? ખોટાડા શીખડાવ્યા છે. આ ખાસ દિવસ છે ને એટલે
પગે લાગ લે થઈ ગયો છે.
એ લ્યો.
મને પગે લાગી ગયો, પગ અડી ભૂલી ગયો. છોકરાને રોજ એવો નાસ્તો, સાફ સફાઈ એટલી બધી રીતે.
છોકરા, મજા આવે છે નાસ્તો કરવાની? જય સોમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આજે છે નવલું નવરાત્રીનું બીજું નોરતું. તો બધાને નવરાત્રીની ખૂબ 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 શુભકામનાઓ. અને ભાઈ, નોરતા તમારે કેવા ચાલે છે એ મને જરાક નીચે કોમેન્ટમાં કહી દેજો. અમારે તો નવરાત્રી શેરીમાં, ગામમાં ગરબી થાય છે. કાલ હું ને યુગરાજભાઈ ગયા હતા અને મમ્મીની અપડેટ લઈ હતી. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
હવે મારા મમ્મીનો હાથ ઉઘડી ગયો છે એટલે હવે કઈ વાંધો નહીં આવે.
હાથ ઉગડી ગયો છે એટલે હવે વાંધો નહીં આવે, પણ ઉધરસ આવે શું હજી?
આવે છે ને?
હા, બહુ આવે છે, રાતે જ આવે છે ઉધરસ, એટલે હવે વાંધો નહીં, એ તો સારું થઈ જાય. પણ ભાઈનું નામ લખાવવું છે એટલે તૈયાર કરી અને જાઓ બાળ મંદિરે તમે.
યુગરાજભાઈનું આંગણવાડીમાં આજે પહેલો દિવસ છે એટલે યુગરાજભાઈના જ આંગણવાડીએ લઈ જવાના છે. એટલે યુગરાજભાઈ છે ને સવારમાં તૈયાર કરી દીધા છે ને મમ્મીએ. જવું છે ને આજ ભણવા? જવાનું છે ને આંગણવાડીએ? ભણીને ભણવામાં ધ્યાન આપીને અત્યારે ધા પાડે છે. હવે જોઈ વન ટુ થ્રી આવડે છે? ખોટાડા શીખડાવ્યા છે. હાસુ બોલ, હાસુ બોલ. વન ટુ થ્રી આવડે છે તને? એબીસીડી આવડે છે? નથી આવડતું?
ખોટા બોલે
હાવ ખોટું બોલમાં, ખોટું બોલમાં આવડે છે. બધું શીખડાવ્યું છે ને પાછો ના પાડે છે. આમાં મેં આખો કેમેરો આવ્યો એટલે હાવ કેવો ફરી જાય છે.
તો બોલ જય સરસ્વતી માતાજી કે.
શ્રીફળ હું લઈ આવ્યો છું અને શ્રીફળ પેલા વધેરી અને ત્યારબાદ આપણે મુહૂર્ત કરી યુગરાજભાઈને જવાનું આંગણવાડીએ. આજના માતાજીના દર્શન કરજો, કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. અને આ મિત્રો આપણો ગરબો છે નવરાત્રીનો. કેવો ગરબો છે જો, મસ્ત મજાનો છે. રાતે આપણે એક શોર્ટ બનાવીને એને મૂક્યું હતું. બે મિનિટ લાઇટ બંધ કરી દઉં. રાતે આપણે શોર્ટ બનાવીને મૂક્યું હતું, પેલું નોરતું હતું ગઈકાલે, એટલે આપણે શોર્ટ બનાવીને મૂક્યો છે, ન જોયો હોય તો જોઈ લેજો. અને બાકી મિત્રો, અત્યારે જે હવાર હવારમાં જે મજા આવે છે નોરતાની, નવલા નોરતાની, હું એની વાત કરું મિત્રો. માતાજીના દિવસ હોય ને અમને મજા ન આવે એવું બને ઇન્દુબા?
અરે ભાઈ, એની વાત પૂછ. અટણ કાલે સિંદૂર ચડાવ્યો, પણ ઈ સિંદૂર કેવો ઉઘડ્યો છે ઈ જ માનો પરસો.
હમ સાચી વાત ભાઈ. નવલા નવરાત્ર અને આખા વિશ્વમાં સૌથી લાંબો તહેવાર છે ને એ આપણી નવરાત્રી છે. નવ દિવસ ચાલે છે મિત્રો. મિસિસ ચારણ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોગલમાં. ચાલો જઈએ હવે. Good morning.
જઈ આવું? ત્યાં થઈ ગયા?
જય હાલો યુગભાઈ, ત્યારનું અત્યારે
યુગરાજ તૈયાર થાય ને એની કરતા ડબલ તો એની મમ્મી તૈયાર થાય છે અને પછી આવે છે બાલ મંદિરે.
એવું નથી, કામ કરતા હોય તો કપડા પછી કામના કપડા બદલાવા પડે, ડ્રેસ.
હું ડ્રેસ?
કામનો ડ્રેસ હોય કાઢવો પડે ને.
કામનો ડ્રેસ, ઘર કામના કપડાને ડ્રેસ ન હોય, ઘર કામના કપડા કહેવાય.
એ એક જોબ જ છે. ઓફિસમાં માણા નોકરી કરવા જાય ડ્રેસ પહેરે, સ્કૂલના ડ્રેસ, એમાં ઘરકામે એક શું કહેવાય, નોકરી છે, એક નોકરી જ કહેવાય.
એ જોબ નથી, જવાબદારી છે, જવાબદારી છે, જોબ નથી. હાલા નોકરી માનો તું કેમ
આ પગાર નથી મળતો એટલો વાંધો છે ખાલી.
તો આપું પગાર?
બાકી બધી નોકરી પગાર મળે, આ ફ્રીમાં હાલે છે.
બોલો, આમાં પગાર નથી મળતો. ઇન્દુબા, તમને મળે છે પગાર?
એમ કે ઘર કામ હોય એટલે કપડાં બધા બગડી ગયા હોય એટલે બીજા તો પહેરવા જોઈએ બહાર નીકળીએ એટલે.
બરોબર. તો હવે અમે યુગરાજભાઈને લઈને જઈએ છીએ,
આ જાઓ અને યુગરાજભાઈ માતાજીનું નામ લઈ અને ચુક્કર કરી આવો.
બેહારતા આવી.
હા,
જો યુગભાઈ તૈયાર થઈ ગયા છે આંગણવાડીએ જવા માટે.
ચશ્મા બસમા સૂટ બૂટ
કેવો લાગશો તું, કેવો લાગશો એ ગટી, આવા નો પહેરાય.
હારો લાગુ છું, બધું પહેરાય.
તો આજે પેલો દિવસ છે અને અમે જઈએ છીએ અત્યારે આંગણવાડીએ. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, હાઈપ નો આપી હોય ને તો નીચે હાઈપનું ઓપ્શન આવશે, હાઈપ આપી દેજો.
અને વિહોત મને પગે લગાડે
હાલો,
જે જેમાં માતાજીને પૈકે લાગે છે ભાઈ. તમે એમ વિચારતા હશો કે બેગ નથી, પણ બેગ છે ને ઓનલાઈન મગાવ્યું છે, હજી આવ્યું નથી. એટલે દફતર વગરનું જવાનું છે ભાઈને આંગણવાડીએ ભણવા. બહુ મોડું મગાવ્યું, તે વહેલું મગાવી લેવાય.
અમે કાલ જ મગાવ્યું, મને યાદ આવ્યું. મેં બેગ તો જો હે ને ભૂ ને નાસ્તા પેટી રાખવા માટે.
હજી પાંચ છ દિવસ થઈ જાય ને આવતા બેગને, એટલે ત્યાં સુધી ભાઈ એમને રગડ ઝગડ હાંકવાનું છે, બીજું તો શું કરવાનું?
ભાઈ, હજી એકલા ટકે તો ને એને હારે રહેવું પડશે.
રહેવું પડશે ને ટકી જાહે મમ્મી, નહીં વાંધો આવે.
હા હા, કાલથી વાત હું બેહી ઘડી કે બેસે ને એકલો.
હેલા આંગણવાડીએ બેહી ને ભણવા.
તું એકલો ભણી
ઘડીક રમશે એવા યાદ કરો છો ને.
હા પાડે છે.
હજી એને ત્રીસ તારીખ પછી શરૂ થાય સાચું.
ત્રણ વર્ષનો ત્રીસ તારીખે થાય.
આ તો અઠવાડિયું અગાઉ એને કે થોડુંક ત્યાં સેટિંગ આવી જાય ને એટલે.
હમ સેટિંગ આવે. પેલા છે ને બધાને પગે લાગવું પડે યુગરાજભાઈ ના, આજ પેલો દિવસ છે ને એટલે.
લાગ લે, રોજ લાગે પણ આજ નહીં.
ન્યા માતાજીને જ લાગ્યું એકવાર. આ ગાંડાનું શું કરવું, આ આંગણવાડીએ મને નથી લાગતું આ ટકશે.
બહુ હમણાં સાદુડો થઈ ગયો છે.
હાલો બાને
એ લ્યો, કાંઈ વાંધો નહીં.
હાલો બાને લાગો પગે.
પગે એમ ન લગાય, આમ લગાય.
લે હું દુખણા લો એમ, દુખણા લો એમ પગે લાગ લે. લે મને લાગ તો હું દુખણા લઉં એમ શીખવાડું.
એ ઈ ભલે પડ્યું, મને પગે લાગ.
હું આમ રહું જો, મને કીધું આમ રે ને.
પણ ઈ
એટલે ભાઈ લાગતો હોય તો લાગ, નકર જાય હવે.
હાલો મને પગે લાગ.
આવું બધું મિત્રો હાલે છે હમણાં તો.
એમ નહીં, હેઠો વાકો વળે નતો લાગતો, વાકો વળે બે હાથ
પગે લાગ,
ઓ લો હાજો
રાખ
પગે લાગતા ભૂલી ગયો.
લો માતાજી તને સુખી કરે, જીભે સરસ્વતી દે.
એને દુખણા નહીં. હવે હવે મને તો લાગ,
વાલો વાલો કરો.
હાલ તો મને લાગ તો કેમ આવડે છે તને? મને પગે લાગ તો અહીંયા પગ અડી આમ પરાણે લગાવ્યો.
લાય, મને મને એમ કેમ ન લાગે?
હવે તાર પપ્પાને લાગવો છે.
હાલ પપ્પાને લાગી દે કે આમ કહી દે પપ્પા કઈ ક્યાં માત
નથી લાગુ. હા, સુખી થાવ, સુખી થાવ.
જય માતાજી.
જ્યોતિ કાકાને કહી દેજે.
તો હાલો, પગે લાગી લીધું છે મિત્રો, અને હવે જાય છે સીધા આંગણવાડીએ. આંગણવાડીએ પૂગી ગયા છે. આ છે આંગણવાડી, આની પાછળ. અને આંગણવાડીએ જઈ પેલા આપણે ભોળાનાથના દર્શન કરી લઈ. હા, ખાઈ જાઓ, ખાઈ જાઓ, પ્રસાદી તમારા માટે જ.
તમને આપે અમે લીધી પ્રસાદી, દર્શન કરી.
તમે લઈ લીધી મા દીકરાએ? સરસ, લ્યો પ્રસાદી લઈ લઈએ અને ભોળાનાથના દર્શન કરી લઈ. તમે કરી લ્યો. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી નાખજો. મહાદેવ મહાદેવ.
આપણા ગામમાં નવું મંદિર થયું, પ્રાણ પ્રતિષ્ઠા વીડિયો જોયો જ હશે.
હમણાં જ થઈશ.
ઈ અહીંયા આપણા ગામમાં ઓલું
હાલો યુગભાઈ, તૈયાર છો? જેવા આંગણવાડીએ પૂગ્યા ને એવા ભાઈ યુગભાઈને નાસ્તો કરવા બેહાડી દીધા છે મેડમે. આવતા વેત સીધા
નાસ્તો ત્યારે જ હતો. અને આપણે આંગણવાડીએ બહુ સરસ છે નાસ્તો, બે ટાઈમ છોકરાને હાસવે એટલે કઈ ઉપાધિ જ નહીં.
નાસ્તો તૈયાર હતો.
હવે મૂકી જાય નાસ્તી. અનિતાબેનને કહું કે હવે તમારા હાથમાં.
આજથી છે ને બેન તમારા હાથમાં છે યુગરાજ.
વાંધો નહીં, તમ તારે કાંઈ ટેન્શન નહીં લેતા.
હું ત્રણ વર્ષથી યુગ નાનું છે ને ત્યારના અહીંયા આવી છે, એટલે કાંઈ ઉપાધિ હું જોઉં બધા છોકરાને રોજ એવો નાસ્તો, સાફ સફાઈ એટલી બધી રીતે આંગણવાડીમાં જો કેટલો મસ્ત છે.
અને પૌષ્ટિક આહાર મળે છે મિત્રો અહીંયા. અને અહીંયા બધે રમકડાય છે છોકરાઓને રમવા માટે. એટલે યુગરાજભાઈને આમ તો હોરવી જાહે, નહીં વાંધો આવે.
નહીં, આપણા ગામમાં આંગણવાડીનું કામ બહુ સરસ છે, બાલ મંદિર આ બધું છોકરાને ગમે એવું વાતાવરણ છે.
યુગભાઈ ગમે છે? હા, છોકરાઓ મજા આવે છે નાસ્તો કરવાની? ભણવાની મજા આવે છે? વાહ, હવે સબસ્ક્રાઇબ કરી દો એમ કહી દો.
બધા જય માતાજી કહી દે તો
સબસ્ક્રાઇબ કરજો, બોલો.
બસ હવે નાસ્તો કરવા માંડો, એનું ખાવામાં ધ્યાન છે.
યુગભાઈ, તમે તો બોલો છો, આ બધા ભાવ બોલે એમ.
મિત્રો યુગરાજને અને મમ્મીને આંગણવાડીએ મૂકીને હું આવ્યો છું ઘરે અને હવે મારે અત્યારે જવાનું છે બગસરા, થોડુંક કામ છે એટલે. ઇન્દુબા જય માતાજી, હું જાઉં છું.
આ જય માતાજી.
તો મિત્રો બગસરાનું કંઈ નહીં બતાવ્યું કારણ કે આ ફોન ઘરે મૂકું છું, ભાઈનો ફોન છે, મારો ફોન લઈને જાઉં છું, એમાં કાંઈ કેમેરો હરખો ન હોય, આમાં કેમેરો સારો છે એટલે આ ફોન ઘરે મૂકીને જાઉં છું અત્યારે સીધો બગસરા.
A few moments later.
ઘડિયાળમાં વાગી ગયો છે પોણો, ટૂંકમાં એક થવા આવ્યો છે અને બગસરાથી પહોંચી ગયો છું ઘરે. આજ થોડુંક મોડું થઈ ગયું, કામ હતું એટલે. અને યુગરાજભાઈ માટે છે ને મસ્ત મજાની લઈ આવ્યો છું વોટરપ્રૂફ પાર્ટી. ખોલી દ્યો, અનબોક્સિંગ કરી દ્યો.
યુગભાઈ આંગણવાડીએ ગયા ને ત્યાં બધા છોકરા પાર્ટી પાર્ટી કરતા હતા. યુગભાઈ કે મારે જોતી, મેં કીધું મગવી લઉં ને એટલે કાલથી લીટા કરવા.
એ સારું થયું ને મમ્મીએ ફોન કર્યો ને મને કે પાર્ટી લેતા આવજો. હમ અનબોક્સિંગ કરો.
ઓલો ફોન ફોનનું
અને પેન છે ને અહીંયા ખાવા માંડ્યો આવતા હોય, તેને એમ કે ખાવાનું છે, ખાવાની વસ્તુ નથી. અમારા જમાનામાં છે ને મિત્રો પાર્ટી આવતી બહુ મોટી અને હવે બધું નાનું નાનું થતું જાય.
અમારા
પેનનું બોક્સ એ હવે અવડું કેવું આવ્યું, નકર પેનનું બોક્સ.
જય ગણપતિ દાદા થઈ ગયું.
વાહ સરસ, લ્યો.
જય માતાજી લખી નાખો.
આ લીટા કરવા નથી લઈ આવ્યો, એકડા લખવાના છે આમાં.
એને ગોળ સકડ એકવાર મેડમે કરી દીધું કે રાઉન્ડ દોરતા શીખવાડતો, જણે કર્યું રાઉન્ડ.
વાહ શીખી ગયો તરત. જ્યોતિભાઈ મજામાં?
જય માતાજી, મજા મજા. તમે પાર્ટી જે ઓપન કરીને એપલનું આઈપેડ ઓપન કરતા હોય એવી રીતે કરી.
એમને એટલે યુગરાજભાઈના આજ પહેલો દિવસ હતો આંગણવાડીનો, ખાઈને વી આવ્યા એવું મને લાગે છે જોતા તો, કારણ કે ભણવા મારો દીકરો ખોટી ન થયો હોય મને નથી લાગતું.
હા,
હું થયો, વી આવ્યો ને?
એ ઘડીક લસરપટ્ટી ખાઈ, એમ તો એને પોણી કલાક મેં રાખ્યો. ગમતું તો આવું નહોતું, પણ ઘરે મારે રસોઈ બનાવવાની હતી ને ફૂઈ કામમાં હતા, નકર હવે કાલ મજા
હમણાં થોડાક દિવસ મમ્મીને હારે આંગણવાડીએ જવું જોઈએ ભણાવવા.
નહીં. એને તો બહુ મજા આવતી હતી, એકલો એવો લસરપટ્ટી ખાતો તો ને રમતો તો રમકડે.
જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. આજનો
આજનો છે ને સુવિચાર આપી દો, લોકો તમારો સુવિચાર બહુ મિસ કરે છે.
આજનો સુવિચાર છે, કર્મના પંથ પર ચાલનારા હંમેશા ઊંચા સ્થાન પર પહોંચે છે.
વાહ વાહ, ખૂબ સુંદર સુવિચાર. કર્મના પંથે ચાલનારા હંમેશા ઊંચા સ્થાન પર પહોંચે છે. મસ્ત સુવિચાર.
કર્મ તો કૃષ્ણ ભગવાને કીધું છે ગીતાજીમાં કર્મ કરવાનું, કે કર્મ ફળ, કોઈ પણ પ્રકારની ફળની આશરા વગર કર્મ કરો ને એટલે એ બધું દેવાનું છે ને એ ઈશ્વરને ખબર જ છે.
હમ હમ ઈશ્વરને ખબર જ છે ભાઈ, કર્મ કરતા રહ્યો, કર્મ સારા કરો, કર્મ ખરાબ નહીં, સારા કરો.
એટલે ખરાબ કર્મોનું ફળ તાત્કાલિક મળી જાય, પૈસા મળી જાય, બધું મળી જાય, પણ એ ઝાઝો ટાઈમ ટકતું નથી. અને જો સારા કર્મો કરો તો થોડી વાર લાગે પણ મળે છે ચોક્કસ.
સાચી વાત છે. અને ઈશ્વરને આપવું જ પડે છે. તો તમે હાઈપ આપી દો, કર્મ સારા કરીએ છીએ, ફળ પણ અમને સારું મળશે એવી આશા રાખો. અને મિત્રો, આજનો વ્લોગ બહુ લાંબો થઈ ગયો હોય તો અહીંયા કરું છું એન્ડ. અને નાની એવી એક મારી તમને રિક્વેસ્ટ છે કે હાઈપ આપી દેજો, ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો કરી નાખજો. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.